ભુજ તાલુકાની વાત કરવામાં આવે તો લાખોંદ સ્થિત ajramar charitable trust સંચાલિત બીએમસીબી શાળાને BMCB Gyanshakti Residential School of Excellence તરીકે ગુજરાત સરકાર દ્વારા માન્યતા મળી છે. gyanshakti residential schools of એક્સેલન્સમાં પ્રવેશ મેળવવા અંગે માહિતી આપતા બીએમસીના ફાઉન્ડર ચેરમેન સીએ મહેન્દ્ર મોરબિયાએ જણાવ્યું હતું કે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જે વિદ્યાર્થીઓ સરકાર તરફ તેમજ ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેઓને ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણની જરૂરિયાતોની પૂર્તિ કરવા આ gyanshakti residential schools યોજના અમલીકૃત છે. આ નીતિ અંતર્ગત ધોરણ એકથી પાંચમાં સંકડ સળંગ સરકારી ગ્રાન્ટેડ શાળાઓમાં અભ્યાસ કર્યો હોય તેવા બાળકોને સીઈટી પરીક્ષાના મેરિટના આધારે ધોરણ છ થી બારમાં નિઃશુલ્ક ઉચ્ચ શિક્ષણ હોસ્ટેલ સાથે મળે તેવું આયોજન કરવામાં આવ્યું છે.
અમને ખુશી છે, આ સાથે અમે જાહેર જાહેર કરીએ છીએ કે બીએમસીબી સ્કૂલને ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો જ્ઞાનશક્તિ સ્કૂલ ઓફ એક્સેલન્સ એનો પ્રોજેક્ટ મળેલો છે. સ્કૂલને એ માટેની મંજૂરી મળી ગઈ છે અને હાલે પાંચમા ધોરણ પાસ છોકરાઓ, જેમણે સીઈટી પાસ કરી છે એક્ઝામ, એ લોકો ચોઇસ ફિલિંગ કરી અને બીએમસીબી સ્કૂલમાં પણ જ્ઞાનશક્તિ સ્કીમ હેઠળ એડમિશન મેળવી શકશે. અને કચ્છમાં જે પ્રતિભા છે, પાંચમા ધોરણના હોશિયાર છોકરાઓ ગવર્મેન્ટ સ્કૂલના છે, એમને આ સ્કૂલમાં એડમિશન મળશે અને કચ્છના છોકરાઓને કચ્છમાં જ એજ્યુકેશન લેવું હોય તો બેસ્ટમાં બેસ્ટ એજ્યુકેશન અહીંયા પણ મળી શકશે. એડમિશન પ્રક્રિયા માટે રજિસ્ટ્રેશન તો લગભગ બધા સ્ટુડન્ટે કરાવી લીધું છે. હવે ચોઇસ ફિલિંગનો તબક્કો શરૂ થઈ રહ્યો છે, તો એમાં દરેકે દરેક સ્ટુડન્ટે ચોઇસ ફિલિંગમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રેફરન્સ આપવાનો હશે અને પ્રેફરન્સ પ્રમાણે મેરિટને આધારે એમને કોઈ પણ પર્ટિક્યુલર સ્કૂલ એલોટ થશે. આ જ્ઞાનશક્તિ સ્કૂલની સ્કીમ એવી છે કે અમે સિટી સ્ક્વેર ટાઉનશીપમાં જ્યાં બીએમસીબી કેમ્પસ અત્યારે છે ત્યાં એક વર્ષની અંદર આ કેમ્પસ નવું ઊભું કરીએ છીએ. અત્યારે તો જૂના કેમ્પસમાં જ આ સ્કૂલ ચાલશે, પણ દસ એકર જગ્યામાં ટોટલ ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે અમે આ સ્કૂલ, પ્લેગ્રાઉન્ડ, સ્પોર્ટ્સ આ બધું ડેવલપ કરવા જઈ રહ્યા છીએ અને કચ્છના વિદ્યાર્થીઓને આ સારામાં સારી સગવડનો લાભ ચોક્કસ મળશે.